અંકલેશ્વરના પદ્માવતી નગરમાં ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ મોટર અને કોપરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આધાર પુરાવા વગરની સત્તાવીસ મોટર અને કોપર મળી બે લાખ નેવ્યાસી હજારનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસ સમક્ષ આધાર પુરાવા રજૂ ન કરતા કાર્યવાહી કરાઈ હતી.
ભૂતકાળમાં બનેલી વણ શોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પ્રયત્ન શરૂ કરતા ભરૂચ એલસીબી પીઆઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર એલસીબી પોલીસ ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે સારંગપુર પદ્માવતીનગરમાં રોશનસિંહ અમરનાથસિંહના પોતાની ભંગારની દુકાનમાં શંકાસ્પદ મોટરો તથા કોપરનો માલ સંતાડી રાખ્યો છે. જે આધારે એલસીબી ટીમે સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પુઠ્ઠાનો ઢગલો નીચે સંતાડેલ ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાના મોટા લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના ગોડાઉન સંચાલક રોશનસિંહ અમરનાથસિંહ પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. જે આધારે જથ્થો ચોરીનો અથવા છળકપટથી મળ્યો હોવાની શંકાએ પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ સત્તાવીસ મોટર કિંમત રૂપિયા એક લાખ નેવ્યાસી હજાર તેમજ કોપરનો અન્ય ભંગારનો જથ્થો મળી કુલ બે લાખ ઓગણએંસી હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસના હવાલે કરી વધુ તપાસ શરૂ કરી હતી.